હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું. ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે.
નીતિન પટેલ અવારનવાર તેમના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે kadi ખાતે નગરપાલિકાના લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરીથી એકવાર ભાજપના કાર્યકરો પર જાહેર મંચ પરથી બળાપો કાઢ્યો છે. તેમણે કહ્યું કે તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં કાંઈ તમને ખબર પડતી નથી અને આજકાલના આવેલા અમને શીખવાડશો? તો જોઈએ આ વિડીયોમાં કે વધુમાં નીતિન પટેલે બળાપો કાઢતા શું કહ્યું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નીતિન પટેલે ભાજપ પાર્ટી ઉપર બળાપો નથી કાઢ્યો, તેમણે ભાજપના સંગઠન અને કાર્યકરો ઉપર પોતાનો બળાપો કાઢ્યો છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતની રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે ચૂંટણીના માહોલની વચ્ચે રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે બળાપો કાઢ્યો છે. સામાન્ય રીતે નીતિન પટેલ જાહેર મંચ પરથી એકદમ બિંદાસ્ત થઈને વિરોધીઓને મુંહતોડ અને જડબાતોડ જવાબ આપતા અનેક વાર આપણી નજરે પડ્યા છે. ત્યારે ફરી એકવાર નીતિન પટેલે જાહેર મંચ પરથી શિખામણ આપનારાઓને ચેતવણી આપી છે.
હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત તો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઉભા રહેવાના છે એટલા આ ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ. હા, એ તમે એમ ના માનતા કે મેં એકલા kadi માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું.
સૂત્રો અનુસાર નીતિન પટેલે પોતાનું વ્યક્તિગત બળાપો અને ગુસ્સો જે છે તે સંગઠન ઉપર ઠાલવ્યો છે અને જૂથવાદની વાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના આટલા દિગ્ગજ નેતા અને એ પણ જાહેર મંચ પરથી ભાજપમાં જૂથવાદની વાત કરી રહ્યા હોય ત્યારે વિચારવા જેવી વાત બને છે. રાજકીય વર્તુળોમાં એ પણ વાત ચર્ચાઈ રહી છે કે નીતિન પટેલનો ઈશારો કોની તરફ હતો? સવાલો ઘણા છે. કડીમાં ભાજપનો જૂથવાદ સ્વીકારાયો છે તો શું નીતિન પટેલનું કડીમાં ચાલતું નથી? તેમણે ભરત પટેલને કેમ સીટ પર બેસાડવાની વાત કરી?
બહાર બેસો કે 10 મિનિટ. અમે બહાર ગયા અને 15 મિનિટ બોલાયા કે તમારા વિરુદ્ધની અરજી રદ કરવામાં આવે છે, તમે મતદાર ચાલુ રહેશો. આ ચાલુ થયું તે આ મિનિટ સુધી અત્યારે તો ચાલે છે, કાલ હવે ભગવાન. પણ નડનારા ચાલુ જ છે હો, નડનારા બદલાય ખરા, એની પાછળવાળા બદલાય, આગળ જઈને કગરિયું રજૂ કરનારા બદલાય, પણ સત્ય, સાચું, હકીકત એ હંમેશા આપણી પડખે રહ્યું છે. ભગવાનના આશીર્વાદ પડખે રહ્યા છે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.